Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વાસ્ક્યુલર સોસાયટી ઓફ ઇન્ડિયા દ્વારા વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું. વાસ્ક્યુલર સોસાયટી of India, વાસ્ક્યુલર society of Gujarat અને આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ, અલકાપુરી, વડોદરા દ્વારા 4 ઓગસ્ટ 2024ના રોજ વોકેથોન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ વાર્ષિક ઉજવણીના ભાગરૂપે દર વર્ષે 6ઠ્ઠી ઓગસ્ટના રોજ વાસ્ક્યુલર ડે તરીકે ઉજવવામાં આવે છે. વાસ્ક્યુલર સોસાયટી ઓફ ઇન્ડિયા દર વર્ષે સમગ્ર ભારતમાં લોહીની નસોને લગતા રોગ જેમ કે varicose veins, deep vein thrombosis, peripheral artery disease, gangrene અને ડાયાબિટીક ફૂટ વિશે જાગૃતતા ફેલાવવા માટે વોકેથોન, મેરેથોન અને પ્લોગિંગ રન જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરે છે. વોકેથોન દેશભરમાં આશરે 34 શહેરોમાં યોજાવાની છે. આ કાર્યક્રમ વાસ્ક્યુલર રોગમાં પગનું એમ્પ્યુટેશન અટકાવવા માટે પ્રયત્નશીલ મિશન એમ્પ્યુટેશન ફ્રી ઇન્ડિયાને પ્રોત્સાહન આપવાનો છે. નવી દિલ્હી ખાતે વોકેથોનમાં મુખ્ય અતિથિઓ ઓમ બિરલા, લોકસભાના સ્પીકર, અને જગત પ્રકાશ નડ્ડા, કેન્દ્રીય આરોગ્ય મંત્રી અને પરિવાર કલ્યાણ મંત્રી છે. વડોદરામાં આ કાર્યક્રમ 4 ઓગસ્ટ 2024ના રોજ સવારે 7:30 વાગે આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલથી શરૂ થશે અને નટુભાઈ સેન્ટર પર આગળ વધશે અને પાછા આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ પર પરત ફરશે. લોકસભાના સભ્ય હેમાંગ જોશી આ ખાસ વોકેથોનને ફ્લેગ ઓફ કરાવશે. આ પહેલ માત્ર એક સ્વસ્થ ભવિષ્ય માટે ચાલવું એ એક આદર્શ કસરત છે તેના પર ભાર નથી મૂકતો, પરંતુ વાસ્ક્યુલર રોગોની સમયસર તપાસ, નિદાન અને સારવારના મહત્વ દર્શાવે છે. વોકેથોન સાથે જોડાણમાં આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતેની વાસ્ક્યુલર ટીમ 3જી ઓગસ્ટ 2024ના રોજ લોહીની નસોને લગતા રોગોની સમસ્યાઓ માટે એક મફત નિદાન કેમ્પનું આયોજન પણ કર્યું હતું. આ કેમ્પનો ઉદ્દેશ્ય ઉત્તમ આરોગ્ય સેવાઓ પૂરી પાડવાનો અને વાસ્ક્યુલર સ્વાસ્થ્યના મહત્વ વિશે જાગૃતિ લાવવાનો છે. વોકેથોન અને નિદાન કેમ્પ વિશે વધુ માહિતી મેળવવા માટે 8980500032 પર આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનો સંપર્ક કરવાની અપીલ પણ કરાઈ હતી.
આ નેશનલ વાસ્ક્યુલર ડે વિશે આપ જાણો છો, બટ વાસ્ક્યુલર રોગોની બી થોડી માહિતી આપી દઈએ. વાસ્ક્યુલર રોગો એટલે કે લોહીની નસોના પ્રોબ્લેમ્સ, જે હાર્ટ અને બ્રેન સિવાયની નસોની વાત કરીએ, જેમાં મુખ્ય ધમણી એટલે કે આર્ટરીના રોગ અને વેન્સ એટલે શીરાના રોગો.
શીરાના રોગ જેનો ઈલાજ વાસ્ક્યુલર સર્જન્સ કરે છે એમાં મુખ્ય વેરિકોઝ વેન્સ અને ડીપ વેન થ્રોમ્બોસિસ કે બ્લડ ક્લોટિંગ હોય છે. જ્યારે ધમનીના રોગોમાં જોઈએ તો peripheral arterial disease or leg attack, જે હાર્ટ એટેક જેટલું જ સિવિયર હોઈ શકે છે, ડાયાબિટીક ફૂટ જેમાં પગમાં અલ્સર્સ કે ગેંગ્રીન થાય, એ બધા વાસ્ક્યુલર રોગો કહેવાય અને વાસ્ક્યુલર સર્જન્સ આ વાસ્ક્યુલર પ્રોબ્લેમ્સને રોગોનો ઈલાજ કરતા હોય છે. કાલનો આપણો ઇવેન્ટનો મેઇન ઉદ્દેશ્ય છે કે વાસ્ક્યુલર રોગો વિશેની માહિતી, જાણકારી લોકો સુધી પહોંચાડવી, જેથી આ પ્રોબ્લેમ આગળ બહુ વધે નહીં એનું ધ્યાન સૌ કોઈ રાખી શકે છે.
આવતીકાલે એટલે કે 4 ઓગસ્ટના રોજ આદિક્યુરા હોસ્પિટલ અને વાસ્ક્યુલર સોસાયટી ઓફ ઇન્ડિયા તરફથી એક વોકાથોનનું આયોજન કરેલ છે. આ વોકાથોન એટલે કે ચાલવાની એક એક્ટિવિટી છે, જે આદિક્યુરા હોસ્પિટલથી શરૂ થશે, આદિક્યુરાથી નટુભાઈ પટેલ સર્કલ અને પરત આદિક્યુરા હોસ્પિટલ પૂર્ણ થશે. આ વોકાથોનનું ફ્લેગ ઓફ કરવા માટે આપણા MP, member of parliament Shri Hemangbhai જોશીએ સંમતિ આપેલી છે અને આવવાના છે. આ વોકાથોનમાં લગભગ 300થી વધારે લોકોએ રજીસ્ટર કરાવ્યું છે, જે અમને ખાતરી છે કે ઉત્સાહપૂર્વક એમાં જોડાશે, એમાં ભાગ લેશે. આ વોકાથોનનો આશય સમાજમાં વાસ્ક્યુલર રોગોની જાગૃતિ ફેલાવવા અંગેનો છે. વાસ્ક્યુલર રોગોની જો સમયસર સાચી સારવાર મળે તો અંગ વિચ્છેદન એટલે કે એમ્પ્યુટેશન થતું અટકાવી શકાય. વાસ્ક્યુલર સોસાયટી ઓફ ઇન્ડિયા તરફથી આવતીકાલે સમગ્ર દેશમાં લગભગ 34 જેટલા શહેરોમાં એક સાથે એક સમયે વોકાથોનનું આયોજન કરેલ છે અને વાસ્ક્યુલર સોસાયટી ઓફ ઇન્ડિયાનું એક આ મિશન છે to make India amputation free, એટલે કે આપણા દેશમાં કોઈપણ વ્યક્તિનો વાસ્ક્યુલર રોગોના કારણે પગ કપાતો અટકાવવો જોઈએ. ઉપરાંત એક સુંદર સ્લોગન પણ એ લોકોએ આપ્યું છે, "Walk a mile to live with a smile." So આપ સર્વજનોને અપીલ છે, આપ પણ અમારી સાથે વાસ્ક્યુલરની અવેરનેસનો ફેલાવો કરવા માટે વોકાથોનમાં જરૂરથી સહભાગી થશો. મારી સાથે મારા કલીગ્સ છે ડૉક્ટર સુમિત કાપડિયા, ડૉક્ટર કુશાલ નાણાવટી, ડૉક્ટર નીતેન પટેલ. અમે બધા જ આદિક્યુરા હોસ્પિટલમાં કાર્યરત છીએ.